એશિયાટિક સિંહોના મૃત્યુથી વન્યપ્રેમીઓ નારાજ. કુદરતી અને અકુદરતી રીતે સિંહોના થાય છે મોત. સિંહોની સંખ્યા વધારવા વન વિભાગ કાર્યરત. ગુજરાતની શાન ગણાતા અને એશિયા ખંડમાં માત્ર સાસણ ગીરમાં જોવા મળતા સિંહો, જેમની વસ્તી વધારવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર કામ કરી રહી છે. સિંહોના સંરક્ષણ માટે રાજ્ય સરકારે વર્ષ બે હજાર બાવીસમાં એક હજાર એકસો પચાસ કરોડ તો વર્ષ બે હજાર ત્રેવીસમાં એક હજાર છસો છવ્વીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. જો કે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ વિધાનસભામાં પૂછેલા પ્રશ્નના જવાબમાં જાણવા મળ્યું કે બે વર્ષમાં કુદરતી અને અકુદરતી રીતે કુલ બસો આડત્રીસ સિંહોના મોત થયા. સિંહોના મૃત્યુના આંકને લઈ સિંહપ્રેમી ડોક્ટર જલ્પેન રૂપાપરાનું કહેવું છે કે આધુનિક ટેકનોલોજીથી સિંહો પર નજર અને તેમની દેખરેખ રાખી શકાય, નહીં કે તેમના મોતને અટકાવી શકાય. સાથે જ કરોડોના ખર્ચે થઈ રહેલા સંવર્ધનના કાર્યોથી પણ સિંહોની સંખ્યા વધી રહી છે.
સિંહોના મૃત્યુના આંકડા ઉપર નજર નાખીએ તો આપણને પ્રાથમિક રીતે એવું લાગે કે સિંહોના મૃત્યુ વધારે થઈ રહ્યા છે, પણ મારું એવું માનવું છે કે જે મૃત્યુદર કહી શકાય એ મૃત્યુદર સ્થગિત છે, એટલે કે જે પહેલાં હતો એટલો જ છે. પણ સિંહની જે પોપ્યુલેશન વધી છે, સિંહની સંખ્યા વધી છે, એના હિસાબે એની સંખ્યા વધવાથી એના મૃત્યુના પ્રમાણ પણ મૃત્યુનો જે આંકડો છે એ પણ મોટો આવવાનો છે. એટલે એ કારણ છે. અત્યારે તમે જુઓ તો પહેલાં કરતાં સિંહ અત્યારે આપણે સૌરાષ્ટ્રની અંદર જોઈએ તો નવા નવા જિલ્લાઓમાં પ્રસાર થઈ રહ્યો છે. પોરબંદર છે, બોટાદ છે, ભાવનગર છે, ત્યાં બધે જ સતત સિંહોની સંખ્યા વધી રહી છે. એટલે સિંહની સંખ્યા વધી રહી છે એ ખૂબ પોઝિટિવ વસ્તુ છે અને આપણી સક્સેસ સ્ટોરી ગણી શકાય. પણ સંખ્યા જેમ વધે એટલે કુદરતી રીતે કે ભાઈ આંકડો મૃત્યુનો પણ મોટો જ આવવાનો છે, એટલે આપણને એવું લાગે છે કે સિંહોના મોત વધારે થઈ રહ્યા છે, પરંતુ મૃત્યુદર વધેલો નથી.
વનરાજના મોતના આંક પર નજર કરીએ તો વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં એકસો સત્તર અને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં એકસો એકવીસ એમ છેલ્લા બે વર્ષમાં કુલ બસો આડત્રીસ સિંહોના મોત થયા છે, જેમાં એકસો અઢાર સિંહબાળનો સમાવેશ થાય છે. સિંહના કુદરતી અને અકુદરતી એમ બે રીતે મૃત્યુ થાય છે, જેને લઈને ગીર વન વિભાગના સીસીએફ કે રમેશે માહિતી આપી.
કુદરતી મોતમાં જેટલા લીટરનો જન્મ થાય તો there is natural, મને એ પૂરા વન્યજીવોમાં જનરલ એક ટેન્ડન્સી હોય છે કે સર્વાઈવલ ઓફ the fittest જો છે એની પ્રિન્સિપલ મુજબ અમુક સર્વાઈવ થાય છે અને અમુકનું ડેથ થાય છે. સો જો વીકલિંગ્સ છે એ નોર્મલી થોડા ઘણા ડેથ થાય છે એમનું. બીજું છે કે જ્યારે બીજા કોઈ નર અને બચ્ચા આમે સામે આવે તો સ્વાભાવિક છે કે જો બીજા નર છે એ બચ્ચાને એટેક કરે અને અમુક વખત અમુક બચ્ચાઓનું મૃત્યુ એના લીધે થાય છે. એન્ડ જ્યારે સબ એડલ્ટ કે એડલ્ટ સ્ટેજમાં હોય તો જ્યારે બે સિંહ આમે સામે આવે, ટેરિટોરિયલ ફાઇટ થાય, તો પણ ઇનફાઇટિંગની કેસમાં પણ અમુક કિસ્સાઓમાં ડેથ થાય છે. સો નેચરલ ડેથમાં મોટાભાગે એ કારણો છે. એન્ડ અનનેચરલ ડેથમાં યસ, રેલવે ટ્રેકના લીધે અથવા તો જો લિનિયર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ છે, જે રીતે રોડ છે, એમના લીધે પણ અમુક વખત ડેથ થાય છે. And rarely electrocution related deaths પણ થાય છે ખેતરની વિસ્તારોમાં. So I think most of the કેસીસમાં એ જ બ્રેકઅપમાં આવે છે.
સિંહોના મૃત્યુના આંક સામે વસ્તી પણ વધી રહી છે. જો કે સિંહ પ્રેમીઓમાં નારાજગી યથાવત છે. સિંહોની સંખ્યા વધતા માનવ વસ્તીને અસર થઈ શકે છે. સિંહોના સંવર્ધન સાથે અન્ય વિસ્તારોમાં પણ વધારો કરવામાં આવે તે હિતકારી સાબિત થઈ શકે છે. Bipin Pandya, V T V news, Junagadh.